નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા ગ્રામ્યના અણખોલ ગામે ગ્રામ પંચાયતની ચૂંટણીને લઈને મતદારોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. વહેલી સવારથી જ કતાર જોવા મળી હતી. સમગ્ર રાજ્યની આજે ગ્રામ પંચાયતની ચૂંટણી છે. વડોદરા ગ્રામ્યની જો વાત કરીએ તો 250 કરતાં વધુ ગ્રામ પંચાયતોમાંથી 218 ગ્રામ પંચાયતની ચૂંટણી છે અને 34 જેટલી ગ્રામ પંચાયત સમરસ થઈ ચૂકી છે. વડોદરા ગ્રામ્યના અણખોલ ગામે વહેલી સવારથી મતદારોની કતાર જોવા મળી હતી. મતદારોએ ઉત્સાહની સાથે મતદાન કર્યું હતું. અણખોલ ગામની વાત કરીએ તો ત્રણ જેટલા મહિલા ઉમેદવારો સરપંચના દાવેદારી નોંધાવી હતી, જેમાં ઉમેદવાર ફાલ્ગુની પારેખ જણાવ્યું હતું કે ગામમાં પાણીની સમસ્યા ખૂબ વિકટ છે. અમે જો સરપંચ પદ પરથી જીતી આવ્યા તો પહેલાં આ પ્રશ્નોનું નિરાકરણ થશે, ત્યારબાદ ગામમાં જે ભ્રષ્ટાચારની બૂમો સંભળાઈ રહે છે તે પણ દૂર કરવામાં આવશે. Bureau report, Jan Arpan News. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.